હવે જો, તો હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો ફેમિલી, બધા મજામાં? હોપફુલી બધા મજામાં હશો ને હું પણ મજામાં છું. તો આજે ફાઇનલી ટાઈમ મળી ગયો છે, કારણ કે ડેલી વ્લોગનું કેન્સલ કર્યું, મોબાઈલ ખરાબ થઈ ગયો છે એટલા માટે. જે છે એવું કેવું ને આપણે. તો અત્યારે હું ને ગોવિંદભાઈ જઈએ છીએ sathra ખાખી બાપુના દર્શન કરવા અને બાપુની તિથિ એટલા માટે ગયા નહોતા ઘણા સમયથી. પરમ દિવસે તિથિ હતી પણ ગયા નહોતા અમે. તો આજે ફાઇનલી ટાઈમ મળી ગયો છે અને હવે અમે નીકળી ગયા છે, હું ને ગોવિંદભાઈ. બીજું કોઈ નથી, બધા કામમાં જ છે, બીજી છે, પણ અત્યારે હું ગોવિંદભાઈ નફરી થતા તો અત્યારે અમે નીકળી ગયા છીએ. એટલે જો અત્યારે ટુ વ્હીલ લઈને. તો જોઈ શકો છો કે કેટલું બધું, કેટલું પબ્લિક છે. આ ભાઈને આવું છે વ્લોગમાં. આગળ થોડી ગાડી કાઢી જાઓ મોટા ભાઈ, આગળ આ કાઢી જાઓ. એક ભાઈને વ્લોગમાં આવું છે, વ્લોગમાં લઈ જ લેવાના. શું કેવું તમારું? જેને આવું હોય ને ક્યાં ના છે. સુનિલભાઈ તો જ્યાં જ છે. તો આ ભાઈને વ્લોગમાં આવું હતું, પાછળથી કારોના કહે છે કે મને વ્લોગમાં લ્યો. તો સારું હાલો, ગાડીને પેલા સાઈડમાં રાખવી પડશે, કારણ કે બહુ પબ્લિક છે વધારે પૂરતું. તો ત્યાં મંદિરે જઈને મળીએ સીધા. તો વ્લોગમાં છેલ્લે સુધી રહેજો અને કોમેન્ટ કરી દેજો ને જય ખાખી બાપુ લખવાનું ભૂલતા નહીં, બરોબર ને? તો સારું હાલો, આગળ મળીએ. મહાદેવ. જોઈ શકો છો કે આ મેળાનું પણ આયોજન કરેલું છે અને કેટલું બધું પબ્લિક છે. એ ગાડી રાખવાની જગ્યા નથી, તો ગાડી રાખવાની પણ જગ્યા નથી ને મેળામાં કેટલું પબ્લિક છે, કેટલું બજાર ભરાણી હોય એવું લાગે છે. તો પહેલા તો સીધા જઈએ એમના ખાખી બાપુના દર્શન કરવા માટે. તો પહેલા ના જઈ ખાખી બાપુના દર્શન કરી ને પછી મેળામાં જઈએ ને ત્યાં મળીને ના હું વસ્તુ છે હું છે જાણીએ. તો સારું હાલો, બ્લોગમાં રહેજો. તો ફાઇનલી હવે અમે પહોંચી ગયા છીએ, હવે જઈએ છીએ અંદર. મને ગોવિંદભાઈ એમ કહે છે કે ખોવાઈ જાવ તો ક્યાં આવ્યો ગાડીએ. નાના છોકરા હોય, નાના છોકરા હોય એ રીતના કરે છે કે ગાડીએ જવાનું કહે છે. હાથ પગ મોઢું ધોઈ આવી, આમ જો કરી કારા મસ્ત થઈ ગયા. તો હાલો હવે હાથ પગ મોઢું તો ધોઈ લીધું અને અંદર જઈએ સીધા દર્શન કરવા ને સમાધિ મંદિર. અમારા ભાઈ શું કહેવાય, એક વ્લોગર તો હવે જઈએ છે, એક વ્લોગર તો આવી ગયા છે કા.
તો અહીંયા મંદિરના અંદર ફોટા પાડવાની કે વિડીયો બનાવવાની કઈ મનાઈ છે નહીં, બધા જ ફોટા પાડીને વિડીયો બનાવે છે, બધું કરે છે. તો એ કાંઈ ટેન્શન જેવી વાત નથી, બધા ફોટા પાડીને વિડીયો બનાવે છે. તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે મંદિરના અંદર અને ખાખી બાપુનું અહીંયા સામે જ મંદિર છે, દર્શન કરી લઈએ પેલા ને ત્યાં તમને પણ દર્શન કરાવીએ. અહીંયા અમારા ગામના જો મળી ગયા છે. એ વ્લોગ બનાવે છે કે નથી બનાવતા? આપણે ગમે ત્યાં જઈએ ત્યાં વ્લોગ શરૂ છે, શરૂ છે. કેમ વ્લોગ તો બનાવવાનો જ છે આપણે. સારું હાલો, તો પેલા આમ જઈએ, અંદર જવાનું છે, પછી પ્રસાદી લેવાનો છે, કઈ નક્કી નથી. આ છે સૂર્યકુંડ અને એના સામે એક્ઝેક્ટ રામ ઝરૂખો છે, એમાં અત્યારે યજ્ઞ શરૂ છે. એને એક્ઝેક્ટ સામે ગૌશાળા છે, અહીંયા ગૌશાળા છે અને અહીંયા એક્ઝેક્ટ યજ્ઞ શરૂ છે. અને અહીંયા બધા પાણીના અંદર સિક્કો નાખે છે અને એવું છે બધું. પણ હવે આપણે તો કોઈ દી ટ્રાય કરી નથી, તો હાલો અંદર પેલા આમ જઈએ. તો અહીંયા વિશાળ મંડપ બનાવેલું છે, જે રાત્રે ડાયરો હોય છે અને બધા અલગ અલગ સિંગર આવે છે. એમાં જિજ્ઞેશ કવિરાજ, દેવાયત ખવડ અને ઘણા નામચીન હસ્તી. પણ આપણે અત્યારે તો કોઈ નથી, અત્યારે તો બધું ખાલી છે, ખાલી છે ને અમે હું ગોવિંદ આટો મારવા આવ્યા. પણ રાત્રે live હોય એવું છે ને કા યુટ્યુબમાં live હોય, પણ હવે ગોવિંદભાઈ કે હાલો આપણે આ બાજુ જવું છે, તો અમે આવી જાય. આપણે ટેન્ટની બાજુમાં જ અહીંયા જો મેળો ભરાયેલો છે. તો હવે સીધો હવે મેળામાં જવાનો પ્લાન છે. મેળામાં જોઈએ હવે શું શું મળે છે, સસ્તું સસ્તું મળે અને જઈએ પેલા હવે અંદર. શું કેવું તમારું? હવે અંદર જઈએ છીએ હવે. સારું હાલો આગળ મળીએ અને જાણીએ આમાં કઈ સસ્તું મળતું તો લેવાનો વિચાર છે કેમ? હા સસ્તું, હા સસ્તું, ખાલી 150 માં બે હો, 150 માં બે, હાવ સસ્તું. ક્યાં હાવ સસ્તી ચણિયા ચોળી હાવ. આ નવરાત્રી રમો ને તો કામ લાગે નવરાત્રીમાં આટલું. આમાં આયા છે ફ્રેમ જો.
એવા છે.
500 રૂપિયાની ફ્રેમ. 500 માં તો ઘરમાં આવી જાય. 500 માં તો આપણે બનાવીને આપી દઈએ. એના ખાલી 500 રૂપિયા. આ મોટી સાઈઝમાં ફ્રેમ છે જો. ફૂલદાનીનો ભાવ છે
શું છે ફૂલદાનીનું? મને તો એવું લાગે ને ફૂલદાની 150 ને 2 એક.
150 ની એક છે ભાઈ. કેમ લાગે ભાઈ? આપણે ડેકોરેશનમાં ઓલા મેકવા આટું જોવે કે નહીં, એટલા માટે 150 રૂપિયા. કે આમાં ઓલું નાખવાનું ફૂલ કઈ રીતે હોય એમ?
ફૂલ ને એ અલગથી લેવાનું. અને પેનના પૈસા 150.
બહુ મોંઘું નથી. આપણે તો ઓલા ઇવેન્ટમાં કામ લાગે ને એટલા માટે ડેકોરેશન. બાકી તો અહીંથી આવેલા છે પેલા. એ જોઈ શકો છો કે મેળામાં કેટલું બધું પબ્લિક છે, હાલવાની જગ્યા નથી અત્યારે. જોઈ શકો છો આજુબાજુમાં આમ કે આમ મોબાઈલ કાઢી તો એમ લાગે કોક આવ્યું એમ કે નવો માણસ કંઈક આવ્યો એવી રીતે અમારે સામું જોવે. તો આપણે તો એ કરવાનું છે, આપણો તો ધંધો છે અત્યારે. રામ હવે હાલો ને રસ બસ પી નાખીએ હવે. હાલો ઉપાડી લઈ પેલા. કેટલું પબ્લિક છે જોયું, હાલવાની જગ્યા નથી અત્યારે. હવે જો છોકરા તો આનંદ કરે. હવે આજુબાજુમાં આવે આમ જઈએ રામ, હવે આમ અંદર જઈએ આમ.
હાલો તમે આગળ આગળ હાલો.
હાલો અમે તો આગળ આગળ હાલ્યા જ રાખવાનું છે, આપણે કાંઈ નથી. તો આમાં છોકરાને બહુ મજા આવે. મેં તમને આગલા વિડીયોમાં દેખાડ્યું હતું. આમાં જો છોકરાને કેવી મોજ આવે. હે ગોવિંદભાઈ, છોકરાને કેવી મજા આવે ઓલામાં બેહવાની, કેટલા આનંદમાં છે. જો કેટલી ટિકિટ કેટલી લેતા છે. હાલો રામ આમ આગળ તો જઈ. હવે છોકરાને તો મોજ આવે, છોકરા તો મોજ કરવાના છે ને, આપણે આમ ત્યાં વાટા મારવાના છે, બીજું કાંઈ નથી કરવાનું. હવે કંઈક આ પ્રાચીન કાળની કંઈક આઈટમ છે જોઈએ. તો મિત્રો ફાઇનલી વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય ખાકી બાપુ, જય નારાયણદાસ બાપુ લખવાનું ભૂલતા નહીં. અને ફરી વાર નવા વ્લોગમાં મળીએ. અને તમને બતાવ્યું કે આજુબાજુમાં ઘણું બધું પબ્લિક હતું ને મેળો પણ હતો, તો બધી જગ્યાએ આપણે લઈ ગયા હતા. તો સારું, ચાલો નેક્સ્ટ વ્લોગમાં મળીએ. મહાદેવ.